ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજનો vlog આપણે ચાલુ કર્યું છે સીધા રાતથી, બરાબર છે? જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ, કારણ કે આજે અમારે જવાનું છે Navratri માં એન્જોય કરવા માટે. જો અમારા મિત્રો પણ તૈયાર થઈ ગયા છે અને હાર્દિકભાઈ પણ બાજુમાં છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય અંબે. જો આ બાજુ જો તમે મસ્ત લાગે છે કુર્તો યાર, બઢિયા.
કેસે હો ગાઈસ? તાન પછી યાર અમારી વાત ના થાય, અમારી વાત ના થાય.
હા, મને તો લાજ ના રહે એવું લાગે યાર.
આઈ જાઓ, આઈ જાઓ,
લાજ.
એટલે નહીં આવતો આનો પા
આઈ ગયા ને. આપડે કેવું છે?
લેહડો ફરીને આવીએ છીએ આપણે.
મોજ મોજ.
વિજયભાઈ ના પાડું, લેહડો.
એવું છે. બોલો શ્રી ચામુંડા માત કી જય.
જય. અને ગાઈઝ, એક બંદો થોડો શરમાય છે, એ પાછળ જતો રહ્યો છે. ગાઈઝ, 2 દિવસથી જબ્બર શરદી થઈ ગઈ હતી, બોલાતું નહોતું, એટલા માટે આપણે vlog નતા બનાવતા.
ਪੈਸੇ ਦੀਆਂ ਖੇਡਾਂ ਸਭ ਜਾਣਦਾ ਏ ਸ਼ੰਦੂਆਂ ਦੀ ਟਾਹਣੀ ਕੋਲੋਂ ਖੌਫ ਸਾਡੇ ਬੇਸ ਤੂੰ ਵੀ ਸਾਡੇ ਵੱਲ ਕੌੜਾ ਕੌੜਾ ਝਾਕਦੀ ਨੀ।
અલે આ મિત્રો himatnagarના બધા સુપરસ્ટાર જોવા મળ્યા છે. વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. સમીરભાઈ, હું જગ્યો હબીબી કમ ટુ himatnagar. મજામાં? શાંતિ છે ને?
એ વિક્રમ ઠાકોર,
હું તો ભાઈ મજા
કેમ છો? મજા આજે તો તમે રંગીલા રાત જેવા લાગો.
એવું છે. હું તો મયુરભાઈ મજામાં છો? મારા ભાઈ શાંતિ?
કેમ છો સમીરભાઈ?
જો સમીરભાઈ જોવા મળ્યા છે himatnagarમાં, અચાનક
ભાઈ ભાઈ, અરે ભાઈ, અચાનક નહીં યાર.
અચાનક નજરે પડી ગયા છે.
એવું આ તો મેં અંડરગ્રાઉન્ડ ફરીએ, 4-5 કેસ ચાલુ છે એટલે.
પેલું શું કહેવાય, સ્પોટ થયા છે, સ્પોટ.
અરે હા, જોયો હની સિંહ, જોયો સમી સિંહ.
હા, તો ગાઈઝ, આજે આપણે રણકારમાં બૂમ પડાવવાની છે.
વાહ જી, મજા મજા.
આવો ભાઈ, મજામાં છો કે?
ਬਿੰਦੀਆਂ ਤੇ ਟਿੱਪੀਆਂ
જવાનું આજ.
ਮੁੰਡੇ ਨਾ ਹੁਣ ਇੱਕ ਦੇ ਆ ਬੈਕ ਤੇ ਕਿਉਂ ਸਮਝ ਨਹੀਂ।
ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ રણકાર Navratri માં. માહોલ તો મારા ભાઈ પૂરેપૂરો ગરમ છે. ગાડીઓ ઘણી બધી આવી છે, આપણી ગાડી તો પાછળ પાર્ક કરી છે. વિકાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે વિકાજીને બરોબર ગરબા ગવડાવવાના છે. જોઈએ કે વિકોજી કેવો માહોલ ગરમ કરશે.
તો 3 વાગે જઈએ આપણે.
આવ્યા છે. Hello Bhavik himatnagar વાળા.
ગાઈઝ, હેવન સેવનમાં આવ્યા હતા, બહુ જબ્બર મજા આવી ગઈ. આમ આપણે જઈએ છીએ માના માંડવામાં અને ત્યાં એન્જોય કરીએ. મારા ભાઈ તબિયત થોડીક નરમ છે, એના કારણે અશક્તિ જેવું ફીલ થાય છે. લીએ લીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજનો બ્લોગ આપણે ચાલુ કરી રહ્યા છીએ ઘેરથી. કાલે તો ભાઈ રાત્રે Navratri માં જતા, મારા ભાઈ જબ્બર મજા આવી ગઈ, પબ્લિકે બહુ બધી આવી હતી, બરાબર છે. અને થોડીક તબિયત નરમ હતી, એના કારણે એટલી બધી આમ અંદરથી મજા નથી આવી. તો જુઓ ગાઈસ, અત્યારે સવારના પોરમાં મમ્મી બનાવી રહ્યા છે મસ્ત મજાનો શીરો. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. હું શું બનાવ્યું સવારના પોરમાં વળી?
શાક રોટલી.
શાક રોટલી બનાવી છે, શીરો છે, આમાં શું છે? ખીચડી. હા, ખીચડી રોટી, ખાસી આઈટમ બનાવી દીધી છે મમ્મી. તો લેહડો ગાઈઝ, મસ્ત જમી લઈએ અને પછી આગળ કન્ટિન્યુ કરીએ vlog. મિત્રો, ફાઇનલી મસ્ત મજાનું જમી લીધું છે અને આપણે આજે નીકળ્યા છીએ શનિવાર શક, એટલે કીધું હનુમાન દાદાના દર્શન કરીએ. જો આજનું ડ્રાઇવિંગ એ હાર્દિક લાલ કરવાના છે. હું મોટામાં કાઢીએ ગોટલી કની હેની ગોટલી?
ગોટલી. શેકેલી ગોટલી.
શેકેલી ગોટલી.
ખબર નહીં, એવું પડી ગઈ હતી.
હા.
ખાધી.
આપણે માણસ છીએ તો આપણે માણસાઈની રીતે રહેવું પડે, એટલે આજે આપણે છે ને ઇન્સાનિયત સાબિત કરવાની છે. જુઓ, આ સટા ગામના બે છોકરાઓ છે, ચાલીને ઘેર જતા હતા, તો આજે આપણે બે હાલ લઈએ અને થોડીક જ સેવા કરીએ એમની. ક્યાંના છો મિત્રો? સડાના છો? શાળામાં ભણો છો? હા, તો તમને ઘરે મોકલી દઈએ, બરાબર? મૂકી દઈએ છો, મોકલી દઈએ હો ને. અમે કીધું તમારી સેવા કરીએ આજે.
તો ગાઈસ જુઓ, ગોયરી છે, ગોયરી સોટેરી છે.
ગોયરી જોવા મળીશ.
ઉડન ગો.
ઉડન ગો.
હા.
હું છે?
ઉડન ગો.
ઉડે તે?
હા.
બે ગયો ઉપર હેડો. કાલ રાતે તો વિક્રમે જોરદાર Navratri માં ગરબા ગાયો છે, ત્યાં તો થાકે નહીં ઉતર્યો. હે વિકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. જબ્બર ઊંઘાઈ શકું?
હમ.
હું ગરબા તો મેં ગાયા હતા, તમે એકલા ગાયા હતા કોઈ?
તો લેહડા તાન હનુમાન દાદાના દર્શન કરીએ અને તમને બધાને પણ દર્શન કરાવીએ. જુઓ, આ એરિયામાં મંદિર છે, તો મને તો દેખાય છે એક અંદર એટલા મંદિર છે, હનુમાન દાદાની ધજા તો હશે. મિત્રો, મસ્ત હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને આપણે આજે રીલો બનાવવાની છે. 2-4 દિવસથી તો મારા ભાઈ તબિયત બહુ નરમ હતું, બહુ બગડેલું હતું, એટલા માટે આપણે રીલ શૂટ નહોતા કરી શકતા. પણ આજે થોડુંક સારું લાગે છે, 70% જેટલો ફરક પડી ગયો છે.
અરે મામા, મારા પટ્ટી વડાવા ખાવા.
બોલ બોણા. હા તો લેહેડ.
કઈ જગ્યાએ?
તો ગાઈસ જુઓ, ઓય અમે સડા આવ્યા છીએ અને સડાની બેહો સ્વિમિંગ પુલ ના પડી જુઓ.
સાડામાં જુઓ, સ્પેશિયલ સ્વિમિંગ પુલ બનાવ્યું છે સરકારે.
હા, સરકારી સ્પેશિયલ સ્વિમિંગ પુલ બનાવે છે સ્પેશિયલ ભેંસો માટે અને સુવિધા આપી છે ભેંસોને કે તમે સ્પેશિયલ નો.
હા, 24 કલાક 24 24/7 ફૂલ એન્જોય.
એ તો ભાઈ માલિક પર આધાર છે, માલિક પર આધાર કહેવાય તો.
હા હા, એ તો સસ્તો,
હા, કે માલિક હોય મેલીને ના જાય તો હોય ને પૈ.
એ વાત તો સહી. જુઓ, તમને થોડું ઝૂમ કરીને બતાવીએ, ઝૂમ કરીને બતાવો થોડી બે હો. મજા આવી ગઈ છે નાવાની હો, ગરમી તો મને લાગી છે. જો હું કદાચ પાડો જ નતું. મિત્રો, 12 વાગ્યા છે અને આપણે રીલ બનાવવા માટે આવ્યા છીએ સટાગોમમાં. જો આ સટાગોમની મોડવરી છે, ઓય રાતે બધા રાત ગરબા રમતા હોય છે. અને આ બાપુની દુકાન છે. આપણે જ્યારે આવીએ ને સટામાં ત્યારે બાપુ નહીં બનાવતા હોઈએ છીએ. બાપુ, તમારો ખૂબ ખૂબ આભાર હો. જો અહીંયા મસ્ત મજાની દુકાન છે.
કેટલા ભા? 40 રૂપિયા.
હા, 40 રૂપિયા. અને આપણે આજે પાર્ટી કરવાની છે માજાની. લેવિકા.
પોપટ જોઈને મેં તો પોજરું ગડાયું, લે પોજરું ગડાયું. બબલા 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 તારી બોલી મને મીઠી મીઠી લાગે, બબલા તારી બોલ મને મીઠી મીઠી લાગે.
તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે લગભગ 4 જેવા વાગ્યા છે અને ભૂખ પણ જબ્બર લાગી છે. તો આજે ભાવિકભાઈ બનાવવાના છે સ્પેશિયલ બટાકા પોહા. ક્યાં બટાકા પૌવા બનાવવાના છે. જો આ બધો સામાન ટોટલી રેડી કરી દીધો છે. લીલા મરચાં છે, પછી મીઠી લીમડીના પાંદડા છે, લાલ ટમાટર છે, લીલી ડુંગળી છે અને સાથે મસ્ત મજાની સેવ પણ છે. ફાઇનલી મિત્રો, બટાકા પૌવા તૈયાર થઈ ગયા છે. જુઓ, તમને બતાવીએ. હા, એ તો ચલો તાને આપણે આમાં ટેસ્ટ મારીએ અને મસ્ત મજાના બટાકા પૌવા જમી લઈએ. બહુ મસ્ત બટાકા પૌવા બન્યા છે. ગાઈઝ, જુઓ, Navratri ની ભરપૂર તૈયારી ચાલે છે. આ બાજુ અમારા ધનજી કાકા બધી લાઇટો લગાવી રહ્યા છે એમના ઘર આગળ.
તો ગાઈસ, આપણું ઓય Navratri ઉજવવાની છે.
તે કયા કલાકારને બોલાવવાના છે?
કિંજલ દવે.
હા, કિંજલ દવે.
બરાબર. અને ટિકિટનો શું ભાવ રાખવાનો છે?
50 રૂપિયા.
આમ 5 રૂપિયા કહેતા હતા, ભાવ વધી ગયો.
5 રૂપિયા તો, 5 રૂપિયા તો પાસ છે.
બરોબર. જો ગાઈઝ, એકનો ના કલાકાર બી આવે છે. અલે હું પીવો છો પાર્ટી?
શાંતિ.
ઓય પાર્ટી, તમે શું પીવો છો એમ કેવો છો પેલા?
ચા.
ચા પીવો હો? સારું, પીઓ પીઓ પીઓ. લેડો, બાય બાય તાના.
Bye bye.
Guys, 9:30 થઈ ગઈ છે અને આજે અમે લોકો નીકળ્યા છીએ himatnagar Navratri માં એન્જોય કરવા માટે. એટલે આજના vlog માં તમને Navratri બધી સુપર જોવા મળવાની છે. આજે આપણે એવું પ્લાનિંગ કરી છે કે હિંમતનગરની તો જ એને તમને બધું કહીએ, બરોબર છે? જો અંધારામાં કોઈક બંદો તૈયાર થઈ ગયો છે. હવે એટલે ચમકું જાતી ગયું તું આજે.
હા બાબાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
Thank you બાબાજી, તમે એવું કહો છો એટલે
આના પર રિયલમાં ચમકે છે તાને હેન્ડસમ લાગે છે બહુ.
ખરેખર Thank you.
Guys જુઓ ભાઈ, એ ટ્રેડિશનલ પહેરે છે અને આપણે આજે વિધાઉટ ટ્રેડિશનલમાં જવાના છે, બરાબર છે? ચલો ભાઈ. ગાઈઝ, ફાઇનલી himatnagar આવી ગયા છીએ અને આજે આપણે પહેલી Navratri માં જવાના છે રણકારમાં. ગાઈઝ, રણકાર Navratri માં આવ્યા હતા હોય તો મારા ભાઈ બહુ જબ્બર મજા આવી ગઈ છે. આમ આપણે જઈએ છીએ રંગતારી Navratri માં. ચલો ભાઈ, થોડું પાણી બાણી પી લઈએ. આહ.
યમુનાજીની ઢેલને ઘેર જાવું ગમતું નથી, મારા માથે યમુનાજીની ઢેલને ઘેર જાવું. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. નથી. I love you રંગતાળી. આ મારું રંગીલું himatnagar. આ એ હર ઘર में બસ એક હી નામ, જય શ્રી રામ. હર ઘર में બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. એવરીવન, એવરીવન. આવું યાર, આવું કરવાનું. આખી રાત તો હું ગાઈ, તમે આટલું તો થોડુંક તો ગાઓ મારી સાથે. ગાશો ને બધાય? મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. જો ભાઈ, હું મેહોણાનું પાણી, himatnagar નું પાણી કેવું છે મને ખબર નથી, એટલે હવે કોના ઉપર આવી છે, એટલે તમે બોલો જોરથી બધાએ. આટલી બધી સંખ્યામાં યાર 4-5 હજાર, 6 હજાર, કેટલી સંખ્યા? 5,000. બધું સોર્ટ આઉટ થઈ ગયું એટલે ખબર પડી ગઈ. એટલે બધાને વિનંતી, મારી સાથે રામનું નામ લેવાનું છે. ખુરશીમાં બેઠા છે, આ બાજુ બધા મહેમાનો બેઠા છે, આ બાજુ બેઠા છે, આ બાજુ બેઠા છે, બધાને વિનંતી, મારી સાથે બોલવાનું છે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત. મંગલ ભવન મંગલ હારી, ગબહુ સુદશરથ અજરે બિહારી. બોલો રામ સિયા રામ સિયા રામ જય જય રામ. એ હેલો મારો હાંભળો ને રણુજાના રાજા, હુકમ કરો તો પીર જાતરાયું થાય. મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી.